નમસ્કાર મિત્રો, જે પ્રમાણે આપણે રાશન કાર્ડમાં રાશન લેવા માટે ઈ-કેવાયસી કરાવવું ફરજિયાત છે, તો એ જ પ્રમાણે વિદ્યાર્થીઓને શાળા કોલેજેથી સ્કોલરશીપ લેવી હોય તો એને પણ ઈ-કેવાયસી કરાવવું હવે ફરજિયાત બની ગયું છે. પરંતુ અત્યારે ઈ-કેવાયસી કરવા માટે સર્વર ડાઉન છે. ઘણા બધા વિદ્યાર્થીઓ એકસાથે ઈ-કેવાયસી કરવાનું છે, ટૂંક સમયની અંદર ઈ-કેવાયસી કરવાનું છે, પરંતુ સર્વર ડાઉનને લીધે ઈ-કેવાયસી થઈ શકતો નથી અને લોકો છે તો એ પરેશાન થઈ રહ્યા છે. તો એ પરેશાનીને જોઈ અને ગુજરાત સરકારે એક નિર્ણય લીધો છે. તો શું પરિપત્ર છે અને ઈ-કેવાયસી અત્યારે જ કરવું જરૂરી છે અથવા તો આ પછી કરે તો ચાલશે, અથવા તો ઈ-કેવાયસી અત્યારે નહીં કરે તો તમારી સ્કોલરશીપ અટકી જશે અથવા તો તમને સ્કોલરશીપ મળી જશે, તમામ વિગત આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિને લઈને એક મહત્ત્વના સમાચાર આવ્યા છે. ઈ-કેવાયસી બાબતે આવતીકાલે એક મિટિંગ થવાની છે. મિટિંગમાં આપણે આ શાળાઓમાં વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિને માટે ઈ-કેવાયસીને બાબતને લઈ અને વિદ્યાર્થીઓના વાલીઓ પણ અત્યારે અવઢમાં મુકાયા છે સર્વર ડાઉનના કારણે. તો ત્યારે શિષ્યવૃત્તિમાં વિદ્યાર્થીઓને અગ્રતા આપવા માટે આવતીકાલે એક સમીક્ષા બેઠક યોજાવાની છે. રાજ્યમાં પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આપવામાં આવતી સ્કોલરશીપ માટે કેન્દ્ર સરકારની સૂચના અનુસાર હવે ઈ-કેવાયસી કરાવવું ફરજિયાત છે. રાજ્યમાં પ્રાથમિક શાળાનું કહ્યું છે, બરાબર, તમારા શાળા કોલેજોનું ક્યાંય ઉલ્લેખ નથી, એટલા માટે કંઈ કન્ફર્મ ના કહી શકાય કે બધાને ઈ-કેવાયસી કરવું ફરજિયાત છે. તો અહીંયા પ્રાથમિક શાળાને અત્યારે આપણે વાત લઈશું. ત્યાં બીજી તરફ ઈ-કેવાયસી કરવા માટે સર્વરની સમસ્યા તેમજ વાલીઓ અને વિદ્યાર્થીઓનું ઈ-કેવાયસીનો ઘસારાને લઈ અને શિષ્યવૃત્તિ આવશે કે અથવા તો જમા થશે કે નહીં જમા થાય, તો એ પણ અત્યારે વાલીઓ ચિંતામાં મુકાયા છે. જે અનુસંધાને આવતીકાલે સમીક્ષા બેઠક યોજાવાની છે. જે બાબતે ઈ-કેવાયસી બાબતે બાયસેગના માધ્યમથી આવતીકાલે ઓનલાઈન માહિતી આપવામાં આવશે. આવતીકાલે મતલબ કે આજે ઓનલાઈન માહિતી આપશે. તો બીજી તરફ ઈ-કેવાયસીમાં વિદ્યાર્થીઓને છૂટછાટ બાબતે એક માહિતી પણ વાયરલ થઈ છે. છૂટછાટ શું છે એ પણ આપણે જણાવીશું કે નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈ અને શિક્ષણ મંત્રી પંકજ દેસાઈ એ ઈ-કેવાયસી નિર્ણય રદ હોવાની પોસ્ટ મૂકી હતી. વિદ્યાર્થીઓને મળવાપાત્ર શિષ્યવૃત્તિ માટે દરખાસ્તમાં ઈ-કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે. તો ઈ-કેવાયસી માટે આધાર સેન્ટર પર વિદ્યાર્થી અને વાલીઓની લાંબી કતારો જોવા મળી હતી. ઈ-કેવાયસીના વિલંબ થતાં વિદ્યાર્થીઓને ધંધા રોજગાર અને વિદ્યાર્થીઓનું ભણતર અને શિક્ષકોનો ભણાવવાનો સમય પણ બગાડ થઈ રહ્યો છે. તો બીજી તરફ શિક્ષકોમાં પણ શિક્ષણ કાર્ય છોડી અને ઈ કેવાયસીની કામગીરીમાં તકલીફ પડી રહી છે સર્વર ડાઉનના કારણે. તમામ સમસ્યાઓને ધ્યાનમાં રાખી અને રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે રાહતના સમાચાર આપતા કહ્યું છે કે ઈ કેવાયસી નહીં થયું હોય તો પણ તમારી સ્કોલરશીપ જમા થઈ જશે, અટકશે નહીં મિત્રો, બરાબર? અત્યારે જો તમારું ઈ કેવાયસી મતલબ રદ નથી કર્યું, પણ તમારું ઈ કેવાયસી નહીં થયું હોય તો પણ આ વર્ષે તમારું સ્કોલરશીપ છે એ અટકશે નહીં, પરંતુ બાદમાં તમારે ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. જો કે સમયમાં થોડી છૂટછાટ મળશે. કેટલાક વિદ્યાર્થીઓ એવા છે કે તેમના બારકોડ રેશનમાં નામ પણ નથી, પરંતુ આ વિદ્યાર્થીઓના ઈ કેવાયસી કરવાની વ્યવસ્થા ચાલુ કરી છે. માત્ર 2 દિવસમાં 7 લાખ જેટલા ઈ કેવાયસી રેશનકાર્ડ સાથે જોડાણ કરાયું છે. તો ઈ કેવાયસીમાં કરવા માટે સર્વર ડાઉન હોવાના કારણે ઉપરથી શિક્ષક લોકો ઉપર પણ પ્રેશર હતું કે ભાઈ જલ્દી તમે પૂરું કરો, પરંતુ સર્વર ડાઉનના કારણે ઈ કેવાયસી જલ્દીથી થતું નથી. એટલા માટે એ બાબતોને ધ્યાનમાં રાખી અને ગુજરાત સરકારે નિર્ણય લીધો છે કે ઈ કેવાયસી કદાચ ન થાય તો પણ વિદ્યાર્થીઓની જે સ્કોલરશીપ છે તો એ અટકશે નહીં, એ જમા કરી દેવામાં આવશે, પરંતુ બાદમાં પણ તમારે ઈ કેવાયસી કરવું ફરજિયાત છે. ઈ કેવાયસી તમારે શાળા કોલેજ શાળામાં જે પણ પ્રાથમિક શાળામાં ભણતા હોય તો ત્યાં તમારે ઈ કેવાયસી જે શિક્ષક લોકો હોય એને આઈડી પાસવર્ડ આપેલા હોય છે અને ત્યાં જ ઈ કેવાયસી પણ બાળકોના કરાવવામાં આવતા હોય છે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.